જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગમાં. તો આજે આપણે જોવાના છે કચ્છમાં આવેલું અને પાકિસ્તાન બોર્ડરથી નજીક અને રાવણ દ્વારા સ્થાપિત કોટેશ્વર મહાદેવનું મંદિર. વિડીયોમાં બધી જ ડિટેલ આપશું, તો પૂરો વિડીયો જોજો, મજા આવશે. શરૂ કરીએ વિડીયોને. આ આપણે પહોંચી ગયા છે કોટેશ્વર અને આ છે કોટેશ્વરની મેઇન બજાર. જે બજાર છે ત્યાંથી ફક્ત સો મીટરની આસપાસ જ દૂર છે મંદિર. તો હાલો આપણે ફટાફટ મંદિર જઈ આવીએ. આ રહ્યું મંદિર ભાઈ, આ જો આ છે એ જ મંદિર છે. ચાલો તો ડાયરેક્ટ આપણે મંદિરમાં ઉપર જઈએ અને જોઈએ અહીંયા શું શું આવેલું છે. અને જો થોડીક હિસ્ટ્રીની વાત કરીએ અહીંની, જ્યારે રાવણે શિવજીની આરાધના શરૂ કરી અને શિવજીને પ્રસન્ન કર્યા હતા, એ ટાઈમે રાવણે શિવજીને કૈલાસ પર્વતથી લંકા આવવાનું કીધું હતું અને બીજું એક અમર વરદાન માગ્યું હતું. શિવજીએ રાવણને એક શિવલિંગ આપ્યું અને કીધું કે આને બીજે ક્યાંય નીચે ના રાખતો, ડાયરેક્ટ લંકામાં જ્યાં તારે રાખવાની છે એ જ જગ્યાએ આ લિંગને રાખજે, તો તારી બધી જ મનોકામના પૂરી થશે. જ્યારે રાવણ આ શિવલિંગ લઈને જતો હતો તો એ ટાઈમે જો હવે એ શિવલિંગને આ લગાવી દે તો તો એ અમર થઈ જાય. તો એ માટે થઈ અને બ્રહ્મા અને વિષ્ણુ એ બંને કંઈક રાજકારણ કર્યું અને રાવણ જતો હતો તો એને નીચે લાવ્યા. હવે જેવો રાવણ નીચે આવ્યો અને એણે શિવલિંગ અહીંયા ભૂલથી નીચે રાખી, તો એ ટાઈમે શિવલિંગ જે છે અહીંયા ને અહીંયા સ્થાપિત થઈ ગઈ. તો એ ટાઈમથી અહીંયા એ શિવલિંગ છે એવું માનવામાં આવે છે. તો એ તો થઈ ગઈ હિસ્ટ્રી, પણ અત્યારે છે આપણે દર્શન કરવાના અને અહીંનું વ્યૂ જોવાનો. આ જો આ દરિયો જો એકવાર, અરબ સાગર કેટલો મસ્ત લાગે છે અહીંથી. અને ભાઈ તમને કહી દઉં, આ ભારતનો પશ્ચિમી તટનો લાસ્ટ પોઈન્ટ છે. જી હા, આ લાસ્ટ પોઈન્ટ છે. અહીંથી બીજું કાંઈ આગળ નથી આવતું. આ દરિયો છે અને આ ખાડી જેવું છે અને આ ખાડી પૂરી થાય એટલે પાકિસ્તાનની બોર્ડર શરૂ થઈ જાય છે. અને અમુક અમુક ટાઈમે તો અહીંથી પાકિસ્તાનની લાઇટો પણ દેખાય છે. જી હા, કાંઈ અહીંથી વધારે દૂર નથી પાકિસ્તાન, અહીંથી પાકિસ્તાનની લાઇટો પણ દેખાય છે. તો એ રીતના છે આ કોટેશ્વર. એટલા માટે જ અહીંયા આર્મીવાળાને રાખવામાં આવે છે. તમે જોયા હશે કે આ લાસ્ટ પોઈન્ટ જે તમને દેખાય છે ત્યાં પણ રાવણ આપણા આર્મીવાળા છે. ચલો તો હવે ફટાફટ પહેલાં દર્શન કરી લઈએ, કેમ કે દર્શન હજી આપણે કર્યા નથી. તો પહેલાં દર્શન કરી લઈએ અને પછી નીચે જઈશું આપણે અને ત્યાં પણ જોશું કઈ રીતના છે. આ જોઈ લો, મંદિર અંદરથી કંઈક આવી રીતના છે. મંદિર ઘણું જૂનું લાગે છે પણ મેન્ટેન રાખ્યું છે અને તમે જોઈ લો એકવાર. તો આ રહી ભાઈ શિવલિંગ, તમે દર્શન કરી લો, મસ્ત આરામથી દર્શન કરી લો.
ये है भगवान शिव का ही एक स्वरूप यानी कोटेश्वर महादेव के शिवलिंग।
તો હાલો ભાઈ, આપણે દર્શન કરી અને બહાર આવી ગયા છે અને હવે જઈશું આપણે નીચે, અને નીચે જ્યાં પછી જોઈશું નીચે શું શું છે અને એ પછી તમને હું કહીશ કે તમે અહીંયા કઈ રીતના આવી શકો. જો અહીંયા આવવા માટે તમારે ગવર્મેન્ટ સર્વિસનો ઉપયોગ કરવો છે તો તમારે ભુજ આવવું પડશે અને ભુજથી અહીંયા એકસો ત્રેપન કિલોમીટરનું ડિસ્ટન્સ છે. વચ્ચે માતાના મઢ અને નારાયણ સરોવર પણ આવે છે. તો અહીંયા આવો ત્યારે આ બે વસ્તુ પણ વચ્ચે આવી જાય છે, તો એ પણ તમારે જોવાઈ જશે. અને ભુજથી તમને અહીંયા આવવા માટે આરામથી બસ મળી રહેશે. બાકી પ્રાઇવેટ વ્હીકલ આવવું હોય તો બી તમને અહીંયા ગાડીઓ મળી રહેશે ભુજથી. તો હવે આપણે એ વસ્તુ જોવાના છે જે એક કુંડની અંદર જેમણે મેં તમને હિસ્ટ્રી કીધી એ દેખાડે છે. તો ચાલો એ એકવાર આપણે જોઈ લઈએ કે શું છે અહીંયા. આ કુંડમાં મૂર્તિ દ્વારા એવું સમજાવવામાં આવ્યું છે કે જે હિસ્ટ્રી છે જે મેં હમણાં તમને કીધી એ કઈ રીતના હતી. જો રાવણ છે એ ગાયને બચાવવા માટે થઈ અને શિવલિંગ નીચે રાખે છે અને એ ટાઈમે એ શિવલિંગ અહીંયા સ્થાપિત થાય છે અને બ્રહ્મા વિષ્ણુ અહીંયા હોય છે એ ટાઈમે. અને ભાઈ અહીંયા ઘણી એવી મૂર્તિ છે જે ખંડિત થઈ ગઈ છે, પ્લસ અહીંની જે દિવાલ છે એ પણ ખા બહુ બધી ડેમેજ થઈ ગઈ છે. તો આને કંઈક રિનોવેશન કરી અને સારું કરી નાખે તો સારું કહેવાય એમ, જે ટુરિસ્ટ આવે એને સારું લાગે. આ જોઈ લો કેટલી ડેમેજ લાગે છે દિવાલો. જો આ થોડુંક રિનોવેશન થઈ ગયું તો કેટલી સુંદર લાગે છે અહીંયા છે ને, બધી વસ્તુ તૂટેલી છે અહીંયા. મતલબ આ પર્ટિક્યુલર જે આ કુંડ છે એ કુંડની અંદર અને જે આ દિવાલ છે દિવાલને પાછળ પણ બહુ બધો કચરો નાખેલો છે, એના લીધે ખરાબ લાગે છે અહીંયા. સારું, તો આશા રાખીએ કે હાલ અહીંયા રિપેર થઈ જાય અને ટુરિસ્ટને કાંઈ પ્રોબ્લેમ ના થાય. બાકી આ વિડીયોમાં આટલું જ. આપણે મળશું ફરી એકવાર કાલે, તો ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ બાય બાય.